હેલો નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલું લો પ્રેશર સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ ઉપરથી ગુજરાત ઉપર આવી ગઈ છે અને સુરત, વડોદરા, દાહોદ, વલસાડ, નર્મદા, ડાંગ, ખેડા, ભરૂચ, ભાવનગર, મહેસાણા, અમદાવાદ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, કચ્છ, તળાજા, મહુવા, જામનગર, દ્વારકા, પોરબંદર સહિતના સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલી છે. અને એમાંય સુરત, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, રાજકોટ, અમદાવાદના સમગ્ર વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. અને આ વરસાદની સિસ્ટમ સુરત, વડોદરા, અમદાવાદ ઉપરથી સૌરાષ્ટ્રમાં આવી જશે. એટલે સાંજે 6 વાગ્યા આસપાસ ભાવનગર સહિત ભાલ વિસ્તાર તેમજ સિહોર, વલભીપુર, અમદાવાદ, તળાજા, મહુવા, ઘોઘા અને રાજકોટ ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત 9 વાગ્યાથી 10 વાગ્યાના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, જૂનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉના, દ્વારકા ઉપરથી પસાર થઈને કચ્છ તરફ આગળ વધતી જાય છે અને આ સમગ્ર વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસાવતી જશે. એટલે જાહેર જનતાને સાવધાન રહેવા સલાહ આપવામાં આવી છે. અને તારીખ 29 અને સોમવારની રાત અથવા મંગળવાર સવાર સુધીમાં આ વરસાદની સિસ્ટમ કચ્છ ઉપર જતી રહેશે અને તે કચ્છના ગાંધીધામ, નલિયા, મુન્દ્રા, લખપત, ખાવડા, રાપર જેવા અનેક વિસ્તારોને ધમરોળતી જશે. અને આ વિસ્તારમાં આ વરસાદની સિસ્ટમ તારીખ 30 અને મંગળવાર અથવા બુધવાર આસપાસ પાકિસ્તાન આસપાસ જતી રહેવાની સંભાવના છે અને તારીખ 30 પછી કદાચ વરસાદ વિરામ લઈ લેશે એવું અનુમાન જણાવવામાં આવે છે. એટલે વરસાદથી ત્રાહિમામ થઈ ગયેલા વિસ્તાર અથવા લોકો માટે રાહતના એક સમાચાર કહેવાય. પરંતુ તારીખ 29 અને સોમવાર અને તારીખ 30 ને મંગળવારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે.